ભાવનગરમાં રેલમંત્રી અશ્વિની વૈષ્ણવે ભાવનગર અયોધ્યા એક્સપ્રેસ ટ્રેનને આપી લીલી ઝંડી. રેલમંત્રીએ દેશમાં અન્ય બે ટ્રેનો રીવા પુણે અને રાયપુર જબલપુર ટ્રેનને આપી હતી વર્ચ્યુઅલ લીલી ઝંડી. રેલમંત્રીએ ભાવનગર રેલવે માટે બે જાહેરાતો કરી. ભાવનગર પોર્ટ ઉપર કન્ટેનર ટર્મિનલ બનશે, તેમજ ભાવનગર ડિવિઝનની અંદર આવેલ પોરબંદરથી રાજકોટને જોડતી નવી ટ્રેન શરૂ કરવામાં આવશે. કન્ટેનર વ્યાપારને વધુ વેગ મળે તે માટે પણ રેલ મંત્રી કરી જાહેરાત. ધોલેરા સ્માર્ટ સિટીમાં સેમી કંડક્ટર હબને કારણે ભાવનગરનો વિકાસ થશે. ધોલેરામાં સેમિકન્ડક્ટર હબને લઈને ટાટા ઇન્ડસ્ટ્રી આવવાની છે, તેનો પણ ઉલ્લેખ રેલ મંત્રીએ કર્યો. સેમી કંડક્ટર ઇકોસિસ્ટમનો વ્યાપ વધશે, તેની સાથે સંકળાયેલા અન્ય વેપાર ઉદ્યોગનો પણ વિકાસ થશે, જેનો સીધો લાભ ભાવનગરને મળશે.
आज हो रहा है। यह पुण्य भूमि भावनगर की धरा पर आज के इस अवसर पर जब संतों महंतों का शुभागमन हमारे बीच हुआ है।
श्री नरेंद्र भाई मोदी जी का बहुत बड़ा एक जो सपना है भारत को सेमीकंडक्टर का हब बनाना। सेमीकंडक्टर आप सब जानते हैं एक ऐसी चीज़ है जो करीब करीब आज जो कुछ भी मैन्युफैक्चर होता है वो सब में सेमीकंडक्टर चिप्स लगती है, चाहे ये माइक हो, चाहे ये फ़ोन हो, चाहे ये लाइट हो, हर चीज़ में सेमीकंडक्टर की चिप लगती है। गाड़ी में चिप लगती है, मिसाइल में चिप लगती है, ट्रेन में सेमीकंडक्टर की चिप लगती है। तो गुजरात में सेमीकंडक्टर का बहुत बड़ा इकोसिस्टम बन रहा है और उसमें धोलेरा का बहुत बड़ा महत्वपूर्ण स्थान है, क्योंकि भारत की सबसे पहली सेमीकंडक्टर फैब टाटा इलेक्ट्रॉनिक्स की वो बन रही है धोलेरा में और उसकी बहुत अच्छी प्रोग्रेस है। मैं लगातार उसके फॉलोअप में रहता हूँ, तो बहुत अच्छी प्रोग्रेस है। वो भी उसका लाभ भी भावनगर को मिलेगा, क्योंकि उसका सेमीकंडक्टर का इकोसिस्टम जब फैलता है तो उसके साथ ही साथ बहुत सारी डाउनस्ट्रीम इंडस्ट्रीज़ और आती है, जैसे इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग आती है और दूसरी मैन्युफैक्चरिंग आने लगती है। तो पूरे इस क्षेत्र में सेमीकंडक्टर के डेवलपमेंट से और भी नई इंडस्ट्रीज़ आएंगी।
ભાવનગર ભાવનગરીથી અયોધ્યાને જોડતી વીકલી ટ્રેનનો આજે દેશના રેલવે મંત્રીએ શુભારંભ કરાયો છે. આનાથી ભાવનગર અને સૌરાષ્ટ્રના શ્રદ્ધાળુઓને અયોધ્યા દર્શન માટે જવાની સુવિધા ઉપલબ્ધ થશે. ભાવનગરને જોડતા બે મહત્ત્વની જાહેરાત કરી છે, જેમાં એક ભાવનગરના પોર્ટ પર કન્ટેનર ટર્મિનલ બનશે. એ જ રીતે ભાવનગર ડિવિઝનની અંદર પોરબંદર ક્ષેત્રમાં પણ પોરબંદરથી રાજકોટને જોડતી એક વધારાની ટ્રેન ચાલુ થશે, જેથી કરીને પોરબંદર રાજકોટ આવતા જતા લોકો માટે સુવિધા ઉપલબ્ધ થશે. એ જ રીતે સરાડિયા વાંસજાળિયાને જોડતી એક કનેક્ટિવિટી માટે પણ આજે ઘોષણા થઈ છે. એ જ રીતે પોરબંદરની અંદર રાણાવાવની અંદર ટ્રેનની સાફ સફાઈ માટે થઈને, મેન્ટેનન્સ માટેની સુવિધા ઉપલબ્ધ કરાવવા માટે થઈને 135 કરોડ રૂપિયાના ખર્ચે ત્યાંના પ્લેટફોર્મને આધુનિક કરવામાં આવશે.
તો આ ટ્રેનની શુભ શરૂઆત, અયોધ્યા સુધી પહોંચવું બન્યું હવે સરળ. આ ટ્રેન જે આપશે આપણી આસ્થાને બળ અને જે કરશે કનેક્ટિવિટીને સરળ એવી.